સુરતમાં ચોરીની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે બેગમપુરા વિસ્તારમાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે, જેમાં અજાણ્યો ઇસમ દસ લાખની ચોરી કરીને ફરાર થયા હોવાની જાણકારી મળતા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ બિંદાસપણે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. હજુ થોડા દિવસ પહેલા જ સુરતના વરાછા વિસ્તારમાં એક પરિવાર ધાર્મિક પ્રસંગ અર્થે ઘર બંધ કરીને બહાર ગયો હતો અને પરત ફર્યો ત્યારે ઘરમાંથી પાંચ લાખ રૂપિયા રોકડ અને સોનાના દાગીનાની ચોરી થઈ હતી. ત્યારે સુરતના બેગમપુરા વિસ્તારમાં એક ચોરીની ઘટના સામે આવી છે. બેગમપુરા વિસ્તારની દુધાળા શેરીમાં એક ફ્લેટમાં અજાણ્યો ઈસમ ચોરીની ઘટનાને અંજામ આપે છે. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આ યુવક પહેલા દાદર વડે ઉપર નીચેના માળ પર નજર કરે છે અને ત્યારબાદ બંધ ફ્લેટ પર નજર પડે છે, જેથી તે દાદરમાં નીકળેલા પાઇપ વડે ઉપર જઈ અને કોઈ સાધન વડે મકાનની ઉપરની ગ્રીલ ખોલે છે અને ત્યારબાદ ફરી નીચે ઉતરે છે. આજુબાજુના જોઈ અને પાછો એ યુવક એ મકાનમાં બાકોરામાંથી અંદર પ્રવેશે છે. આ ચોર જ્યારે મકાનમાં પ્રવેશે છે તે ઘટના અને જ્યારે તે લિફ્ટમાંથી અંદર આવે છે તે તમામ ઘટના ત્યાં અલગ અલગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આરોપી ઘરમાંથી અંદાજે દસ લાખ રૂપિયાની ચોરી કરી ગયો હોવાની માહિતી મળી છે. હાલ તો ધોળા દિવસે આ ઘટના બનતા રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો સમગ્ર મામલે ઘર માલિક દ્વારા પોલીસ ફરિયાદ થતાં પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બેગમપુરાની દુધાળા શેરીમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર ચોરની તસવીર ત્યાં લાગેલા કેમેરામાં કેદ થઈ ગઈ છે.